નમસ્કાર દર્શક મિત્રો, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પોરબંદર ખાતે ગુજરાત ખારવા સમાજના સંમેલનનું આયોજન કરાયું. પોરબંદર ખારવા સમાજની રતનસાગર હોલમાં ગુજરાત ખારવા સમાજના પ્રમુખ પવનભાઈ શિયાળ, ગુજરાત ખારવા સમાજના ઉપપ્રમુખ જીતુભાઈ કુહાડાના અધ્યક્ષસ્થાને ગુજરાત ખારવા સમાજનું સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં કચ્છથી લઈને ઉમરગામ સુધીના પ્રમુખો તથા કારોબારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં ગુજરાત ખારવા સમાજના વિદ્યાર્થીઓ માટે અમદાવાદ મુકામે એક હોસ્ટેલ બનાવી અને સમાજના યુવાનોને ઉચ્ચ કક્ષાનું શિક્ષણ મળી રહે તેવા પ્રયત્નો કરવા તેમજ ગુજરાત રાજ્યની જે તમામ યોજનાઓ છે તેનો લાભ દરેક ખારવા સમાજના લોકોને મળે. સાથે આવનારા દિવસોમાં સમગ્ર ગુજરાત લેવલનું મહાસંમેલન યોજવામાં આવશે. સાથે વેરાવળ ખારવા સમાજના અંદરો અંદર મતભેદ દૂર કરી સમાધાન કરવાનું અને સરસ્વતી સન્માન બધા ગામમાં કરવું એ નક્કી કરવામાં આવ્યું હતું. ગુજરાત ખારવા સમાજના જે અણઉકેલ પ્રશ્નો હતા તે પ્રશ્નોનું સુખદ સમાધાન કરવામાં આવ્યું. આ મીટિંગમાં ગુજરાત ખારવા સમાજના પ્રમુખ પવનભાઈ શિયાળ, ગુજરાત ખારવા સમાજના ઉપપ્રમુખ જીતુભાઈ કુહાડા, માંગરોળ ખારવા સમાજના પટેલ પરસોત્તમભાઈ ખારવા, જાફરાબાદ ખારવા સમાજના પટેલ ભગુભાઈ સોલંકી, જાફરાબાદ ખારવા સમાજના પટેલ કનૈયાલાલ સોલંકી, જયંતિ બાંભણિયા, સુરેશભાઈ સોલંકી, નવી બંદર ખારવા સમાજના પટેલ કાંતિભાઈ કાણકિયા, નવા ગામના પટેલ મુકેશભાઈ પાજણી, વણાકબારા ખારવા સમાજના પટેલ કીર્તિભાઈ ગોહિલ, ઘોઘલા જનરલ ખારવા સમાજના પટેલ ભરતભાઈ ભીડિયા, ખારવા સમાજના પટેલ છગનભાઈ દરી, સુત્રાપાડા ખારવા સમાજના પટેલ દિલીપભાઈ આજણી, ધામરેજ ખારવા સમાજના પટેલ હસમુખભાઈ આજણી, મૂળ દ્વારકા ખારવા સમાજના પટેલ પવનભાઈ, દીવ ખારવા સમાજના પટેલ મગનભાઈ, માંડવી ખારવા સમાજના પટેલ અશોકભાઈ ફોફંડી, મુન્દ્રા ખારવા સમાજના પટેલ રાજેશભાઈ, ગાંધીધામ ખારવા સમાજના પટેલ હરજીભાઈ સલાયા, ખારવા સમાજના પટેલ નિલેશભાઈ, અખિલ કચ્છ જિલ્લા ખારવા સમાજના પૂર્વ પટેલ શિવાજીભાઈ, જામનગરના પટેલ ઉમેદભાઈ ગિરનારી, મીઠાપુર ખારવા સમાજના પટેલ જયંતિભાઈ પાજણી, બેટ દ્વારકા ખારવા સમાજના પટેલ, પોસિત્રા ખારવા સમાજના પટેલ, વડવાડા ખારવા સમાજના પટેલ, દ્વારકા ખારવા સમાજના પટેલ ગોવિંદભાઈ મોતીવરસ, ચોરવાડ ખારવા સમાજના પટેલ બાબુભાઈ ચોરવડી તેમજ વલસાડ, નવસારી, ભરૂચ, વડોદરા, અમદાવાદ, ખંભાત ખારવા સમાજના પટેલોએ પત્ર દ્વારા પોતાની હાજરી નોંધાવી, કારણ કે તે લોકોના ઘણા વ્યસ્ત પ્રોગ્રામ હતા. અને સંમેલનમાં ગુજરાત ખારવા સમાજના પૂર્વ પ્રમુખ સુનિલભાઈ ગોહિલ, પ્રેમજીભાઈ ખુદાઈ, કાંતિભાઈ બાદશાહી, ખારવા સમાજના નગરપાલિકાના પ્રમુખો, ખારવા સમાજના સરપંચો તેમજ ખારવા સમાજના તમામ બુદ્ધિજીવીઓ આ મીટિંગમાં હાજર રહ્યા હતા.
Reporter Devabhai Rathod, secular Gujarat news, Gir Somnath.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.